ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. સુરત શહેરે ડોનેટ લાઈફના માધ્યમથી પાંચસો કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનમાં organ રિટ્રાઇવલ hospital તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલથી પ્રથમ અંગદાન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજના ઓગણપચાસ વર્ષીય બુધાભાઈ પારસિંગભાઈ નાયકાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી બુધાભાઈના લીવર અને કિડનીનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. મૂળ પંચમહાલના વતની અને સુરતના કામરેજ ખાતે રહેતા અને સફાઈ કામદાર તરીકે કાર્ય કરતા બુધાભાઈ તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ સાંજે કરિયાણું લેવા જતા હતા, ત્યારે વાવ ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ પડી ગયા હતા અને માથામાં ઈજાઓ થતા તેઓ બેભાન થઈ ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સર્જરી વિભાગ યુનિટ ચારના પ્રોફેસર ડોક્ટર દિનેશ પ્રસાદ અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જિગ્નલ સોનાવલેની સારવાર હેઠળ દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું. ઓગણત્રીસ એપ્રિલના રોજ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન, સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમા, ન્યુરોસર્જન ડોક્ટર દીપેશ કક્કર, સર્જરી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર ચિંતન પટેલે બુધાભાઈ બ્રેઇનડેડ જાહેર કર્યા હતા. સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી બુધાભાઈના બ્રેઇનડેડ અંગેની જાણકારી આપી હતી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી બુધાભાઈના પત્ની ગંગાબેન, ભાઈ કાળુભાઈ, ભાણેજ પ્રકાશભાઈ અને મુકેશભાઈ, દિવેશભાઈ શેખરા, મનોજભાઈ પટેલ તેમજ નાયકા પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા એસઓટીટીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. એસઓટીટીઓ દ્વારા કિડની અને લીવર અમદાવાદની આઈકેડીઆરસીને ફાળવવામાં આવી હતી. કિડની અને લીવરનું દાન અમદાવાદની આઈકેડીઆરસીના ડોક્ટર અખિલ અને તેમની ટીમે સ્વીકાર્યું હતું. દાનમાં મેળવવામાં આવેલી બે કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. કિડની અને લીવર સમયસર અમદાવાદ મોકલવા માટે સુરતની સ્મીમેર હોસ્પિટલથી કામરેજ ટોલનાકા સુધીનો ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે અત્યાર સુધી એકસો સત્તર ગ્રીન કોરિડોર કરવામાં આવ્યા છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી ડોનેટ લાઈફ દ્વારા કુલ બારસો સત્યાવીસ અંગો અને ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં પાંચસો કિડની, બસો અઢાર લીવર, એકાવન હૃદય, અડતાલીસ ફેફસા, આઠ પેન્ક્રિયાસ, ચાર હાથ, એક નાનું આંતરડું અને ત્રણસો સત્તાણું ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના કુલ અગિયારસો સાડત્રીસ વ્યક્તિઓને નવું જીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે. Bureau report, L K Star News, Surat.